કઈ હું તમારી વાત માનું ને?
મોટા ભાઈ એટલે એમની ડાય નહીં થવાનું વધારે.
ઓલા ઓલા આને પડાવો, આ હે મરા જશે આ હે.
હા, વધારે ડાય નહીં થવાનું.
પણ નાના ભાઈને દેવાની નહીં તાત્કાલિક એમ ફટલીને.
હા, પણ લાખ રૂપિયા મારા મેલ દેના સારો ભાગ છે ના થોણ.
અરે લાખ રૂપિયા મેં હોના મેલું એવું લાગે નથી નથી જમીન વેચતો હું નાઈ
આમ હા, જતી રે જા. હા હા હા
જમીન હશે
એટલે મોટા ભાઈ એટલે તને રાજુ બાકી. અરે બાપા, તમે આજે મારી વાત સાંભળો બરાબર?
હા બટી બોલો. હા બોલ બોલ.
મોટો ભાઈ નથી નામ લેતો જમીન વેચવાની, એટલે તમે છે ને જમીન વેચી આલો હમુને બે ભાઈને.
હા અરે બટી એમને એમ થોડી જમીન વેચાય, તારા ભાઈની વાત સાંભળ્યા વગર મારથી થોડી એમની વેચી દેવાય.
તો તમે મોટા ભાઈને બોલાવો, વાત કરો, જમીન મારે વેચી નાખવાની છે બરાબર?
હા એ તારો મોટો ભાઈ કોણ છે તે મને શું ખબર.
એટલે હું તમે જમીન વેચી આલો એટલે મારા ભાગમાં મને ખેડતે ફાવે ને એમાં ખાતર નાખતા નહીં ફાવે.
બટી હું તને જમીન વેચી આલું પણ તારો મોટો ભાઈ છે કોણ?
હા, એ મોટો ભાઈ હું ઘરમાં સુરેલો છે.
હા તેને બોલાવી લાવ.
હા બોલાવું.
હો વેલો બોલાવી લાવ.
અરે મોટા ભાઈ, ઓ મોટા ભાઈ, બાપા બોલાવે બહાર આવજો.
હા, હું કે લા બાપા?
એ ખબર નહીં.
એમ એમ બાપા હું કે
હા સર અહીં આવ, અહીં તું આવ, અહીં બે બે અસલ સારી વાત કરું કે આ શોરૂમ કે આપણે જમીન મને વેચી આલો એમ કે તે શું કરવાનું?
એટલે એ પેણવા હેણવા કરે કે પેણવાનો?
અરે અરે ભાઈ બાપા, તમે નથી નામ લેતા જમીન હશો ને કે મોટા ભાઈ નથી હશો?
હા,
મારે જમીન હશે એટલે મારી જમીનમાં ખેડતા ફાવે ને ખાતર નાખતા ફાવે.
એને કોમ કરવાની ખબર પડે. વેસી દઈએ ની ઓ વેસી
હો વેચી જ દઈએ એટલે ઓને
અરે હું કોમ કરે કેમ જમીન હું વેચી આલું?
દે તું કે
સારું તો એક કામ કરો, તમે ખેતરમાં પોગો અને હું બેગ મોણા બોલાવી લેતો આવું.
એમ નહીં બાપા, પાછી પંચાયત મોટી નહીં કરતા બરાબર?
હા અરે ના બટી હું બેગ મોણા તો બોલાવવું પડશે ને એમ.
હા હા, એટલે પાછું ગમે બધાને ખબર પડી જાય ડોહાન છોરે જમીન વેચી દીધી એમ.
હા આપણી આબરૂ જતી રહે પાછી એટલે.
હા હા, એટલે પેલા મોટા ભાઈને એમને કીધી ને એક છોરું લેતા આવજે,
હેડો તમે વધારે ચર્ચા કરો, આપણે વાડામાં નકળે ને તમે બાપા લઈને આવજે.
હો અને
મને ઘણી ઉતાવળ છે.
ઓલા તું તમે બે જણા જો ખેતરમાં પોકો.
પણ પછી વહરાજ પડી પછી ખાતર ક્યારે માર નાખવાનું?
અરે બેગ મોણા હું લેતો આવું, તમે બે જણા ખેતરમાં પોકો જો.
આયો બાપા ઠીક હે, કેમ જેલો છે એને વેચી દે
આ ટોટા જી વાળો છે આમ.
સા બાપા તું મોણા લઈને આવતો ચાલ, આપણે વાડામાં જતા છે પેલા કોતેડા વાળા વાડામાં જે.
હો જો તમે હો પેલા તો જો અને હું બેગ મોણો લેતો આવું.
હો હા ચાલ, હે હા હા લઈને આવે. તું હમણાં ખાલી બાપાને ક્યાંક ને લઈને આવવા દે, તરતે જ ભાગ ભાગ કર દઉં.
પણ ઉભરા મોટા ભાઈ, તમે મોટા ભાઈ એટલે તમારી વાત હટા હું એક નહીં હોમળું.
હા હું તે
હરકે ભાગે જમીન વેચો ને હરકે ભાગે ઝાડે આવવા જોશે.
પણ મેં કો વધારે મોંઘું છું લા, હરખું જ મોંઘું છું.
હા, પણ બાપા મોણા લઈને આવે એટલી જ વાત.
હા, પણ મેં તો બાપા નથી વાત કરી છે, કડકા બધા મેં છોડવેલા છે ખબર?
એટલે કઈ તો છોડે એટલે કઈ મારો ભાગ ને એવું ભણે જ નહીં.
તું એ ક્યાં પૈસા લેલા?
પણ ભલે પૈસા નથી આલ્યા પણ ભાગ તો મારે હરકો હરકો જોશે જ.
હા હા, એ અને તું બીજી વાત સાંભળ લે કે આ કોતેડું હું જ લે હો, તે કોતેડું
હા, એટલે કદર તો રાખું, એટલે અડધો ભાગ મારે જોશે કદર તને કીધું.
અડધો ભાગ ઉપર છુપરે બાપો નહીં આવી જા.
હેલા તમે અમારા હાથે જુમાઈ મરવા કરો કે કામ?
એટલે બાપા આ તમારા છોકરાને કીધું છે, મોટો ભાઈ છે ભલે, એ એમ કે છે કે કોદડું આખું મારામાં આવવા જોશે, તે કોદડો મારા ભાઈ ભાગ નહીં હોય.
હા
એમ નહીં બાપા, અમે કઈ વ્યસન ઉતા બાદિયા ખાલી વાત કરતેલા બરાબર?
હા હા
હા, તમે જેમ કહો ને એમ જ અમે કરશું. હે
હા પણ તમે તો અમારા આવતા આવતા હું તમે પાર રે જો ડુંગરો લઈને બેઠા એ થોડું ચાલે.
ના એમ નહીં, પણ બાપા કોતેડું હું લે હો અહીંયા વાળાનું
ના બાપા, કોદડું મારે નહીં જોશે અડધો ભાગ.
હા એનો
અડધો.
હા બધું થશે, ઉભા રહો ખરા, તમે મારી જ વાત સાંભળતા નથી.
ડોહા આ તારો છોરો સડી ગયેલો છે વાત વાતમાં. તારી હોમળતાથી આ છોરો કહેવાય?
આલા આ હમણાંની પેદા દેવી થયેલી છે
ના ના
હે
પોત તો વાત જ રહેવા દે.
એમ એમ નહીં એમ નહીં બાપા. ભાઈ તું આપણે ઓમે બે પાડ દે હેન, લે ઓહડો મેલ ઓહડો મેલ હેન.
બે પાડ દો.
આને મારે એક તો જોતે વાર લાગી.
એ હરકો ભાગ આવા જોશે કીધું તને.
હરકો આવશે છોરા, તું નોની છે બધા ગોગો છે તો
એ હરકો પાડશે કઈ ગોંડો થોડો છે,
તારે વસમાં બોલ બોલ નહીં કરવાનું, તું હજુ નો કહેવાય.
હા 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 ભાગ પાડો તમે.
તારે બધા ડાય નહીં થવાનું.
અને જા આ લાકડી ભાળી લે એક મેલે હમણે હેઠો ભૂઈ ફેંકો કરી નાખી.
આ ઘરવાળા છે ભાગ પાડશે.
હા તમે ભાગ પાડો
બાપા બાપા વેસવા મેં કીધેલી થોડી છે, એ વેસવા કીધેલી છે.
મોટા ભાઈ ભલા તું એ કીધું ના આવું થયું બધું.
મારે તો ભેગું રહે તોય સારું આમ.
પણ જમીન બાપા વેચવું પડે.
હા એ તો વેસી લેવું પડે, પણ તું હજુ કુંવારો છે.
સારું ચાલ બાપા, અમે અમે બે ભાગ પડાઈ દે હેન લે અમે.
ચાલ તું ઓહળો જ મેલ હમણાં ચાડામાં અહીંથી બધે મેલ.
હા
ઓહડો મેલી માપી આલો.
ઓ ઓહળો જ મેલ, અહીંથી મેલ પેલાથી મેલ, હમણાં
હા હા હા
આને કેટલા બે ભાગ પડવાના?
અડધો અડધો ભાગ. હો અમે બે ભાગ, અડધે તો શીરો તો આવો જ રોપી નાખો હમણાં.
અમે બાપા તારો હારો ભાગ નહીં આવે હો, બે જ ભાગ.
સાહેબ તું ઓહડો પકડ, ઓહડો પકડ, તું ઓહડો પકડ.
કે મને રોટલો કયો હાલશે?
ઓમ ઓમ ઊભા પાડો એટલે બે જણ ઓને પણ કોતરડું નહીં મેલો ને એટલે આડવા પાડો, મારે નેસોનો ભાગ.
ઊભા પાડવાના કાઢવા
ચાલ ભાઈ તમે વચ્ચે હું વચ્ચે કોમડું મેલ દો, બે બાજુ આમ પાળી બનાવી દો હરકું હરકું માપીને હટો.
હો તમે વચ્ચે જ મેલ દો આમ
ચાલો હા
મેલ દે
ઊભો એટલે
હા હો હરકું, હા હરકું મેલ દે પડે.
આ ડોહાની આમ જા મેલ દે.
કોત બાપા કોતરડું મારે જ આવવા જોઈએ હો, કીધું તને.
આટલે તું મેલ દે આટલે કેમ ઓ મેલ દે સીધી મેલ દે સીધું.
આલા પણ અડધો અડધો ભાગ તમારે બેને કરી આલું વળી.
હા કાલે હા હા
પણ ઉપર મોટા ભાઈ એમની સાલો કોતડા ભાગ અડધો મારે આવા જોઈએ કીધું. તમે ત્યાં સિહરો
કશું કોતરડા ભાગ
ઓલા ઓલા
આ ઓહડો ઉપર મેલો, ઊભો ભાગ પાડો મોટા
તમે તમે
ઉભા રે કોતે પણ છુપ રે, તારે છુપ રહેવાનું.
ભાઈ, તમે મોટા ભાઈ છો ભલે પણ આરચાની ગમ લાગે અડધો ભાગ મારે કોતરામ જોશે જ.
કશું કોત બાબા કડકા કોને છોડેલા
તમે થોના રહો,
અરે ભલે અહીંયા કડકા છોડી કઈ નહીં મોટા ભાઈ, પણ અડધો ભાગ મારે જોઈએ કે નહીં જોઈએ બાપા?
હા મારી વાત સાંભળો.
તમે કહો, તમે કઈ બોલો.
હા થોડો ભાગ તને બી આલું, તું બી શાંતિ રાખ.
હા તો એમ એ રીતે ભાગ પાડો ને તમે કોતડું એ આખલું આલજો.
એમ નહીં. એ
તમે ડોહાન પાડ દેશો વાત વાત ટોટી ટોટી ફાડી જશે.
આયો ભાળોલા બોકડો જાણું છોડે એમ કોમ લાગે.
પણ તમે એકલા મોટા ભાઈને લાત કોતડો અત્યારે મારા અડધો ભાગ નહીં જોઈએ કોતડામાં કું તમને બાપા.
પણ બધા વાડા મેં છોડવેલા
અરે ભલે ત્યાં છોડે કે નહીં અડધો ભાગ માર નહીં હોય,
એ ભાઈ, વાડા મેં છોડેલા ને કીધે.
આ એક છોડેલા છે.
વાડા તા એ છોડ લેમ કે તું કા
હે
પણ ભલે તમે છો લકરી પણ અડધો ભાગ મારે જોઈએ કે નહીં જોઈએ?
જોર કરી બધો.
પણ તારે ઉપરનો ભાગ એમ
ના ના ઊભા અડધો જ ભાગ પડશે.
એમ
હો તું ઊભો દોહડો મેલ.
અરે બાપા તું જ એવો છે,
હા હા ઊભો દોહડો મેલ એટલે બે જણાને થોડો થોડો ભાગ
ઓહડા કી બાજુ મેલવાનો છે?
અડધું કોતડો આવા જોશે મારે.
મારે કરી આલવું પડે.
હારું હારું બાપા એને ઊભા ફાડ દો બસ.
અમે તો બળદિયા થી હમાવાના.
આ તો
પણ
અરે બળદિયાને અમે દઉં છે,
મોટો શીરો લાઈન પર રોપી દે.
એમ નહીં એમ નહીં બાપા, તોય ઓને કીધું ઝાડ એક નહીં કાપવા દઉં હો.
હા
પણ ઝાડ તો હું કાપવાનો, મારા ભાગનું હું કાપવા કાવું?
પણ પણ મારે રોપેલા એલા
પણ તારા રોપેલા બાબાના રોપેલા, પણ અડધો ભાગ જોઈએ કે નહીં જોઈએ મારે?
ના મારે રોપેલા છે.
આના ઝાડા પેલા છે નહીં કપાય.
અરે કપાસના ઝાડ જેમ ભાગ પડે એમ ઝાડ વેસાશે.
ઓહો ના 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 ઝાડ હું એક નહીં કાપવા દઉં હો.
ઓ સોરા તું મારે મારી વાત સાંભળ, તમને બે જણાને હું જે કરું એ ફાઇનલ છે.
પણ તમે હરખી રીતે વેસો ને,
બાપો કેથી ખબર પડતી તને? બાપો કેથી ખબર પડતી?
પણ હરખી તમે વેસો ને, પણ
આ તે તમને
ત્યાં હે હરકું વેસે હું કઈ જુદું વેસે છે તે પણ મારે રોપેલા મી કાપવા દઉં
તો તમે હરખું વેસો. તું તો કે ઝાડા કાપવા નહીં દઉં કે, તો બાપાને રોપેલો જોઈએ, અડધો ભાગ જોશે મારે ઝાડામાંથી જોશે.
ના, એ ઝાડ આડા નહીં કાપવા દો. આરું એને ઊભું ઊભું વેસાલો હેડો, ઊભું વેસાલો હેડો.
હા ઊભું વેસો ને ઝાડા અડધા મારા તું કાપે
હા ઊભું ઊભું હા
તમે ઓહળો જ ઊભો મેલો,
ઓહડો પકડ,
ઊભું વેસાલો.
બીજી વાત કશું નહીં.
ઓહડો પકડ,
હો સોરા ઓહળો જવા દો આમ લાંબો.
ને હરકો ભાગ પાડજે કીધું, હરકો ભાગ પાડજે, તું જ ખોટ આવ્યો છે મોટા ભાઈ.
હા હા મેં પણ મેં થોડો વેસવા કહું છું, જમીન તું વેસવા કે છે.
ના ના હરકો ભાગ જોશે.
ઊભો મેલ બસ.
હા હા બસ ઊભો બસ.
ઓલા ઊભો ઊભો ઓહડો મેલ દે તો
આ કોતરા ઝાડ કાપવાનો પણ એ દો.
ચાલ તારે કેફાનો ભાગ લેવા કરે તું કે એનો ભાગ પેલા ઝાડે એક નહીં કાપવા દઉં હો, નહીં કાપવા.
અરે મારા એનો જ ભાગ. ના ના ઝાડા તું કાપવાનો.
ત્યાર તું છે ને તારા ભાગમાં જે ઝાડા છે ને એ કાપી જાહી નવા રોપે તો નહીં રોપે તો ગેરવેલ જેમ કરે એમ.
હા હા સારું હા તમે કોઈ એમ જ કરે બસ, હું મારા ઝાડે કાપી લે બરાબર, પછી તું તારે.
હા પછી હું રોપે
હા
પછી તું સો બસો જેટલા રોપાના રોપી દી.
ને પછી જો પાળી વખતે પાછા જો બબાલ કરીને આજનો તું નહીં છોડવા, મોટા ભાઈ છે આમ ગણું નહીં.
હા હા પાળી પણ આ જેમ કોહડો મેલ્યો ને એમ સીધી સીધી બનાવજો.
હા હા.
તું ઠેપા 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 મેલ દે છોરા આમ બાળે હમણાં એટલે આયા ઝુમાય ની કાલે પાછા ઝુમાસા.
હા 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 બસ.
ઓને શીરો ઓને જ રોપી દેવાનો છે જો શેડે આયો જ થી હમણાં તો.
એ પછી જુમાસા કે
તું નાનો ભાઈ છે, પેલા મોટા ભાઈની વાત તું માન ને તારું હજુ લગન નહીં મેં થયેલું કશું નહીં ને.
હા એમ કેવું છે મારું એમ. હે હા, હજુ મારે પેણાવવાનો હતો પણ હાવ નહીં પેણાવ હું આખી.
અરે તું નહીં પહેરા તો મોટા ભાઈ કઈ વાંધો નહીં, પણ જમીન વેચી લેવાની બસ.
હા હા જમીન આ હારું લે એનો એનો ભાગ. ચાલો આ વાડાની છોડો, બીજા વાડામાં જી હાંડો.
હા, બીજા વાળા
બીજા વાળા
હા હું
જો બીજા વાળા એમ નહીં કરતો કીધું, બીજા
ચાલો બીજા વાળા.
હા ના એને
વાળા મારે કાયદેસર આવવા જોઈએ ભાગ.
ઓહડે લઈ આવવા તમારે, ઓહડે જ લઈ લેવા.
અહીંનો ભાગ એને હો બાપા, અહીંનો ભાગ.
હા હા
હા,
હા
હા બરાબર છે.
હા હાડો બીજા
એનો ભાગ બસ.
હો એનો ભાગ.
ચાલ બીજા વાડામાં હેડો.
બોલાવજે નહીં ત્યારે પછી ફેરના પાછા જશો.
હા ના પણ બે બે ઓટા નહીં વેસાય.
અરે મોટા ભાઈ, આ રીતે તમે એવું વેચો કે અડધા બધા આંકડા મારામાં આવવા જોઈએ,
હા હા
કેટલા બેસવાનું?
બધા આંકડા મારામાં આવવા જોઈએ. કેમ કે મોટા ભાઈને ત્યાં પેલું કોદડું આખું આલું છે, એ ઝાડા કાપા ગયા છે બરાબર.
અલા બાપા ભૂલી જો હું બે ભાગ પાડ્યા એ કોતડા વાળા વાળા તો પણ મારે રોપેલો મેં કાપું કે?
પણ ઝાડા તમે કાપા કીધે ના, તમે આ ઝાડા બધા મારામાં જોઈએ રીતે તમે માપો.
ઝાડા એના રોપેલા હતા પણ
પણ ભાઈ આ વાત હોમલે મારી ઝાડા હાગડા બધા મારા રોપેલા છે. હા
આના રોપેલા છે તે બી
કશું નહીં, બાપાના રોપેલા છે.
હું બાપા તારા રોપેલા છે
હા મારા રોપેલા છે પણ હાલ તમને મારે હરકે ભાગ પાછું કરી આલવા પડશે.
પણ એમની બાપા રોપા કોણ લાવેલું કોણ નવસારીમાં થાય?
એ તું લાવેલો આ લાવેલો છે એમ.
હા એટલે પણ મારા ગણાય ના મોટા ભાઈ.
પણ ના ના, જમીન પ્રમાણે આંકડા આવશે જ
અમે હાગડા હાગડા ની આપણે સીધું અમે જ મેલો.
ઓમ
ઓ અમે પેલામાં પેલામાં જેમ આપણે ભાગ પડે ને એમ અમે
હા હાગડા મારામાં આવવા જોઈએ. ના એમ નહીં એમ નહીં એમ નહીં બાપા, એમ નહીં
ને મોટા ભાઈ. એ બરાબર.
કે કે કામ.
એમ નહીં
એમ નહીં કોમ લાગે. મારા હાગડા બધા મારામાં આવવા જોઈએ. ઝાડ આ પાળી વાળા
હાગડા આનામ બતાવવા જોઈએ.
ઓ છોરા મારી વાત સાંભળ, આ મોટો ભાઈ છે.
હાગડા મારામાં આવવા જોઈએ.
ના ના, હાગડા અડધા મારામાં જોઈએ મોટા ભાઈ. જો હું ચણાય ને હાગડા બધા કાપી નાખી, એક નહીં રહેવા દઉં.
હા કાપી નાખ કાપી નાખ હાગડા બધા, પણ નહીં એ મારો જ ભાગ રહેશે.
કાપી નાખ્યો તો તને નહીં મળવા દઉં હાગડા.
હા એને અહીંનો જ ભાગ મેલો.
હા
ચાલો
ના,
ઓહડ પકડો, ઓહડ પકડો.
કોમડું મેલો હેડો.
અડધા હાગડા મારામાં આવજો એટલે તમે માપજી.
ના એ રીતે નહીં કોમ લાગે બાપા, ઓને સમજાડવું હોય તો સમજાડ, મોટા ભાઈ ઓને સમજાડ.
જો ભાઈ, જો બાપા, આ બધી જમીનમાં ચડાયો છો, પછી કેતા ને તમે જો અવળું કરી નાખ્યું.
ના બટી તું નાનો છે ને એટલે તને નહીં ખબર પડે એમ.
અરે નાનો, હું કશું નહીં બોલ્યો તો કશું નહીં બોલ્યો.
હજુ તારું લગન બાકી છે બટી.
અરે અરે બાડી છો નહીં મળે કઈ નહીં, પણ જમીન વેચી નાખવાની હરકે ભાગે.
પણ મોટા ભાઈ હાગડા મારામાં આવે કે નહીં ઓને કે સમજાડ.
હાગડા હે થોડા
હા
ના ના ના, ભલે એ થોને કઈ નહીં, પણ અડધો ભાગ મને મળવા જોઈએ જ.
થોડેલા હે પણ બિયારણ હે લાવેલા ને
ના એમ એમ નહીં, અમે તો આમ કાયદેસર જ ભાગ પાડો, હાગડા મારામાં આવવા જોઈએ.
હો તમે ઓહડો જ મેલો સાલો મોટો શીરો લાવીને
હા મેં મેલો સાલો હેડો.
સીધો મેલ દે
હા સીધો મેલો.
ઠોકી દેવાનો છે.
પણ મોટા ભાઈ એમ કામ તમે કરો, અડધો ભાગ મને આલવા મળો,
ના ના હાગડા બધા મારા છે એટલે ભાગ મારો એનો નહીં એ તું કાપી નાખે તોય ચાલશે.
નહીં તો હમણાં હાગડા બાર બધા કાપી નાખે, એક નહીં રહેવા દઉં.
અરે તને બહાર જ પડવા દે, બીજા રોપા વણિયાલી હું
હા હા
અરે બીજા ક્યારે મોટા થશે?
પાળિયા પાળિયા સોંપી આલું છું એ થઈ
આવા આવા પછી થશે યાર, ઉસકા મોટા થશે.
એને પૂછી જો બાપા, ઉભા રહો બાપા, એને પૂછી જો કઈ થાક રોપેલા હાગડા આમ રોપેલા આમ પૂછી જો.
જશે. તું મારી વાત સાંભળ, તું હમણાં નો નો એટલે બીજો રોપ લાવીને હમણાં
એટલે કઈ મોટા ભાઈ એટલે કઈ મોટા ભાઈ ની સાલો ને મારી કશું સાલે નહીં એમ.
એમ નહીં પણ મેં મેં રોપેલા છે બધા એમ.
અરે ભલે તું એ રૂપિયા કઈ નહીં, અડધો ભાગ જોશે જ મારા હાગડા.
હા એમ નહીં એમ
તો બોલ બોલ નથી કરે હમણાં
તમે ઊભો ભાગ પાડો.
ના
અરે બાપા તું એ
લાકડી મેલે ને ઊંધો પાડ દે હો.
તું તું આમ આમ છેડ રે. ચાલો આમ સીધો આપણે અહીં મેલો અહીં મેલો.
અડધો ભાગ મને મળો તો ઊભો ભાગ પાડું.
ના એ તું આમ રે અહીં સીધ રે. ચાલો મેલો આપણે અહીં ઊભા ઊભા મેલો.
આયો મોટો થઈ રહ્યો એટલે
એમ જ લે
હા મેલો.
હમણાં હાગડા મોટા થઈ રહ્યા.
તું ઠેપાથી મેલ દેલા.
હા એમ બસ ઢેપા મેલ તો શીરા જ રોપી દો.
હો હો શીરો મોટો ઢેટો મેલ હમણાં મોટો.
જો મોટા ભાઈ તમે હાગડા નથી મળતા, મને એક હાગડો નહીં તમે યાદ રાખજે.
ના એક હાગડો હાગડો નહીં તમને ઊંધા હાથ નહીં મેલ્યા.
અરે હું તો મોટા ભાઈ એટલે કઈ તમારી જ વાત માનું.
હા એમ નહીં પણ મારા રોપેલા છે હાગડા બધા.
તો ભાઈ તું હમણાં સમજાવ, આ ઝુમાઈ ઝુમાઈને મરાઈ જશે મને આ
અરે ભલે તમારો પેલા કઈ નહીં.
ડોહા તારો છોરો જ થયો મસ્તમાં આયો જણ બોકડો ઉછળે.
નોમથી બતા. હા શું મને બાપાને તમે નહીં બતાવતા
પણ આગળ
તું આ એમ.
તો બધવાનો.
અત્યારે અરે માર ઘર ની બંધન બંધન હોય, એને ઘર બંધન હોય.
તું મારી વાત એક સાંભળ.
તમે કાલો એમ કહેશો જમીન હશે એટલે ઘરમાં તો નકળ કે મારે કો બનાવવાનું,
હા બટી, તું મારી એક વાત સાંભળ. હા, તને છેલ્લી વાત કરી દઉં. હા, તું જેમ મોટો થયો એમ હાગડા મોટા થશે, એમ આહ્યો મોટો થયો એમ હાગડા મોટા થયા, એટલે ઓના રોપેલા છે એમ.
હા, મારા રોપેલા છે એમ. હે
એટલે બધી ઓર્ડર તમે ડણવા બેઠા ને મને બાપા ઘરમાં ઘર મેં ડણા છો ને તમે જમીનમાં ડણા છો, મને મને
ના ના, તું નાનો છે બટી, એટલે નહીં વાંધો તને મને એમ.
ના, એમ નહીં, તું એ કશું કર, તું એ કશું કરેલું નહીં.
ખબર છે. તમારી બા બેટાની એક વાત છે.
મેં હમણાં ઊંધા હાથ નહીં મેલે નીતર.
અરે મોટા ભાઈ કઈ મોટા ભાઈ કઈ હું તમારી વાત માનું ને?
મોટા ભાઈ એટલે એમ નહીં, ડાય નહીં થવાનું વધારે.
ઓલા ઓલા આને ભણાવો,
હા, વધારે
ઓય ઓય ઓય,
આ અહીંયા મરાય છે અહીંયા.
ડાય નહીં થવાનું.
પણ નોના ભાઈને દેવાનું નહીં તાત્કાલિક ફટલીને.
હા, પણ એમ હું ડાય થાય, મારું રોપેલું છે એમ કે તને.
આ રીતે નહીં કરવાનો બાપા, આગળ તમને શરમ આવે કે આવતી નહીં?
હે
બેહો જણો ને હમણાં ડેંગ તોડ નાખે હો.
ના ના, આ જમીન આરતે વેસાણ છો
એમ નહીં, એ જ મેલ મેલ હોય જેમ પેલે મેલ્યા એમ જ હું તારી નહીં ચાલે.
ના ભાઈ, બરોબર છે.
ચાલે, એ શીરા મેલ તો આપણે બીજા વાળા
હા હા,
જો બાપા
મેળો.
ડેપો મેલ દીધો.
આગળું એક નહીં રહેવા દો, નામ રાખજો.
હા, એ તારી નહીં ચાલે એમ હમણાં હાલે.
એ તું રાતે આવીને કાપી
હારું તું
હા
લીજે છે બધો.
રાત આવે નહીં કાપી લીજે, પણ હમણાં
હા
હમણાં
તું ટાળો પણ
આ રાતા કમે નાખે આવીને.
તું શાંતિ રાખ.
હો,
હા રાતે કાપી નાખીએ તો ચાલ.
હા સર, ચાલો બીજા વાળા મેળો.
પણ આ આગળું એક નહીં રહેવા દઉં,
હાગડા
ચાલો તમે પેલા મોટો
આગળું હું એક નહીં રહેવા દઉં, એટલું નામ રાખજે.
હાગડાની વાત નહીં કરે,
પેલો આ નમૂના.
ચાલ બીજા વાળા
હા, હું થાતો તમારથી.
હાગડાની વાત નહીં કરે ને હમણાં બોસું ભોંગ્યા લે. ચાલો, અમે મોટા ભાઈ છે ને, હું તને બતાડું એમ કરવાનું છે.
ઈ બાજુ
અહીં શીરો ભાલ લે આ બાળી. હા, અહીં તો બીજાનો ભાગ છે હો, અમારું ખાલી આહ્યું એટલું વાળું છે.
પેલો શીરો, આ શીરો તમારો ફળ આવે વાળો.
હા, આયો આ શીરોથી આ બીજાનો ભાગ છે અને અહીં આ શીરો, બરાબર.
હા બરોબર.
એટલે અમે છે ને આ ફત્ર એટલે કે એટલે હજુ આગળ જો, બસ આટલે જ મેલો, આટલે.
આટલે
એટલે મોટા ભાઈ એમ કે કામલા પેલા વાળા હાગડાનું બાકી લેન લીધી બરાબર, હાવડે પાછો ફતરા મને આલે
હા, આટલે. હા, હજુ હજુ મેં ફતરાની વાત કરી બાપા, ફતરાની વાત કરી.
ના ના, નથી પથરાની કઈ વાત કરી, યાર
હા, આ તો ખાલી મેલ
મેલાવો,
ઓહળો મેલો છે.
મેલાડું છું ખાલી, તું આમ આમ છોડો રે. ચાલ મોટા ભાઈ, હું મેલ, હું કોઈ એમ કર.
એમ જ વેલો ને
હા, એમ મેલ, બરાબર. હરકી હરકી છે ને ફાળ લે બે બાજુ.
પણ ફતરા મારે નહીં આવે જોઈએ કીધું મોટા ભાઈ, ફતરા તારે જ મળવા જોઈએ.
પણ મેં જ ક્ષેત્ર છોડેલા એમ કે તાર.
પણ છેતરું છેડવું પડે ને, તું બાડી ઉતરે હું મેલ આવેલો દાવો આલવા પછી તું જ મેલ લાવ.
અરે બટા, તું મારી વાત સાંભળ. હજુ આપણે તારા માટે ગોર બાંધવાનું બાકી છે, એટલે આ પથરા કોમે આવશે એમ.
ના ઘર તો એકલો જ બાંધે ના.
તે પથરાનો પાયો કોણ પૂરવાનો?
આયો કે છે ને કે પણ જેનો ત્યાં પણ બાપા
વાત સાંભળતો નથી, લાકડી મેલે હમણાં પથરો મૂકી પાડ દે.
એ જય બાપા, હોમી એટલું નહીં બોલવાનું તમ.
પણ તું કે છે ને છેતરા મેં છેડું છું બાયડી તું લાલો બરાબર, દાવ આલવા તમે મેલ લાવ.
ના, ઉભો ઉભો રે ભાઈ. બાયડી હું લાવ્યો ને તો તમને રોંધી રોંધીને ખવડાવજો. હાલો ઘેહનું કોઈ રોંધી હાલતું તમને ખબર?
તે હું ભૂચા મત લાવે જીવી લાગે નહીં, જીવી લાગે નહીં.
તે ભૂચે જ મરતે જો ને કશું નહીં. આના ફતરા બાજુનું ઓથું હોય પરું એ તાર હજુ
ફતરા બાજુ ના ને
ના ના ના, ફતરા એને નહીં હતો, મને હારી જમીન આલો.
આગળ હરકાવો. હા હા, કશું નહીં તારે એ બાજુનું.
તું ખાલી
ઘેર તો લૂંટારેલા છે બે જણા,
હા, લૂંટવાની વાત નહીં, તું એ કશું કર્યું છે એટલે અહીંનું તારે બરાબર. હા,
એટલે મેં કશું નહીં કર્યું કઈ જમીન મારે કઈ ફતરા વાળા એવી લેવાની.
તે પણ તાર તું એ જ પૈસા દે, તે મને લાખ રૂપિયા દે તો આખા કરતો તારે.
અરે પૈસા ઉતારા દે પણ જમીન હરકે પાસે વેચવાની.
હા, ના, હમણે હમણે હું મિલાડ બાપા, હું પૈસા હમણે મિલાડ.
પણ બટા, તું તો મને એક રૂપિયો નથી આલ્યો, પછી તને પથરો જ વાળું મળે ને.
હા
અરે પણ પૈસા એના ઉભો ઉભો ગણી આલે.
હા, હમણે ગણી આલો. ઓય મોટા ભાઈ, ઓને કે પૈસા હમણાં હું લાખ રૂપિયા ગણી આલો, એને અહીંનો ભાગ.
પણ ના તમે જમીન હરકે વેચો.
ના,
પૈસા
પૈસા છે પૈસા
હા
છે તારી કે હમણાં?
અરે પૈસા હમણાં નહીં મેં ઉતારે તો પછી કોણ આવું હમણાં?
તે પછી પથરો વાળી લઈ લે ને.
હા, તે તારો જ ભાગ એ મળશે, બરાબર.
ના ના, હરકે જમીન હરકે વેચો.
ના, તેર તેર એમ નહીં મોટા ભાઈ, એને કે મેં છોડવા બધાને પૈસા આલા ને પચાસ હજાર પોત્રીસ હજાર એ બધા લાખ રૂપિયા થાય છે.
હમણાં તું પથરા વાળી લઈ લે, પૈસા આવે તો બેસી લઈશું પાછા. હા
લાખ રૂપિયા હું મારા મેલ તેના સારો ભાગ છે ના થો ને આમ.
અરે લાખ રૂપિયા મેં હોના મેલું એવું લાગે નથી જમીન વેચતો હું નાખી.
હા, જત રે જા, હા હા હા
નહીં ચાલે એમ જમીન નહીં ચાલે.
એટલે મોટા ભાઈ એટલે તને રાજુ બાકી પતાવી નાખે હું કીધું તને.
બાપા મને કીધે મેં નથી નાહતો, ડાઈ નહીં
ના પતાવાની વાત નહીં કરવાની.
તું નાહે હું કા બને?
થવાનું વધારે. હા હા આ જતી જતી રે જા.
તમને એમ લાગજો દોડ નથી નથી ભાગજો તો કસાય ભાગ નહીં નાહું નાહી જુ બરાબર. એકલા જીંગા જીવી રે
એમ નહીં ચાલે, એમ નહીં ચાલે, એમ નહીં ચાલે.
હા ના કે છે તને કોઈ?
ભાગ પાડવું પડશે.
ત્યાં વાળી જતા લૂંટવા જ બેઠેલા છે.
ઉભો રે, ઉભી રે, છુપ રે. મોટા ભાઈને મેં હાલવા નાખું છું.
હાલો હાલે
હે
પણ જતા ફતરા વાળાની જમીન એ તું લે, બધી ઝાડા બધા તું લે, મોટા ભાઈ એટલે.
તું મારી વાત હોમળ.
હા એમની પણ મારા છોડવેલા છે એમ લાખ રૂપિયા મેલ દે.
અરે ભલે તારા છોડે કઈ નથી જમીન વેચવાની.
ઓહડો હમણો મેલો.
છુપ રે, હવે સતી માં પાડું. ચાલ
ચાલો, આમનો
સોની રે, ઓહડો હમણો મેલો
ચાલ
અગિયાર નો ભાગ
હડો.
મોટા ભાઈ ઉભી રે, છુપ રે.
જોશે, બાકી જમીન નથી લેતો હું કીધું.
આ બધી તારામાં જ મોકડી ફરલી છે.
હા હા ચાલો
અરે મોટા ભાઈ તું જ ઘણો દોઢ છે.
ઓહડો આમનો મેલ દે,
ઊભો હડો મેલ. ચાલો બોલો થી કોઈ.
ઓ ઉભો જ મેલો.
હા ઊભો હડો મેલ, આઈનો મેલ. ચાલ એમ એમ ઊભો મેલ, બસ ઊભો ભાગ પાડી.
અલા ડોહાને હેરાન કરી
હા હા
એમનો મેલ છે.
નાખવાના સલાડી સલાડી.
હા ઉભા રે, એમ નહીં મેલાય એમ તું ડાઈ નહીં થાય એ માપ છે તો એમ છેડ રે.
તમે આ આ મેં પાડો
ચાલ મેલ મોટા ભાઈ આપણે.
એમ તો ઓહડો મેલવા.
હા હા મેલ એમ મેલ.
હા એમ જ મેલ, ઉભો જ મેલવાનો, મોટો પથરો મેલ દેનો.
હા ચાલે હવે એને એનો ભાગ બરાબર છે એમ પૂછી લે.
પણ આ પાછો જ ફરતા વાળો આવે મોટા ભાઈ આવું કેવું કામ કરે ઉપર
તે પણ આહ્યો જ આવે ને તારે. ના તારે નહીં કોમડું વેણા એમ કે તાર.
આ રીતે હરકો ભાગ જોશે.
હા પણ તારે નહીં ડાઈ થવાનું કે તને ખબર પડે કે નહીં
તારે લાઈટ
તારે ની ડાયો થવાનો.
પડતી? હા હા
આ
આ ફળિયા વાળા શું લેવા
હા
ઓહડા વાળા સ્પેશિયલ લાવેલો છું
લ્યો?
હા
હું એમ.
ફળિયા વાળા શું લેવા આવ્યા?
જ્યાં તે મોટા ભાઈ જ બોલી પડે ઝાડા તે કે બધા એના ફતાવાળી જમીન માર લેવાની.
તારે પાછો ભાગ લે આઈનો આ મોટો હું વધારે આલું છે હું એને.
આ મોટો એટલે પથરો છે ને એની ઉપર આપણે
હા વધારે આલું છે.
સારું
હા
રેતું ફેરવી દઈશું.
સારું તમે એ વાત કરો બરાબર.
હા
પછી આ જમીન હું વેચી દો અને રાખું તો તમારે કોઈ લેવા દેવી નહીં બરાબર.
એ અમારે કોઈ લેવા દેવી એમ નહીં.
એ કોઈ લેવા દેવી નહીં. હું તારી હંગાત રહેવાનો હતી નથી, તારી કેન પપડાટે જ
હા હા
અરે
ઘણો.
હા હા
કોઈ આણા જમીન વેચી નહીં બાડી લે આવે પણ તમને બાડી આળા.
ટુકડો આખો એક નોમનો છે, વેચતી નહીં હોય તો ખાલી ભાગ પાડલો છે.
અરે અરે મારા ભાગનો વેચું તું કેમ?
આ નહીં વેચાય ને પણ ખાતેદાર હમે બે
અરે ખેતી કરતો વેચું તું તારે હું લેવા દેવી?
હા
અરે ખાધા
જણા. હે હે
ગેરવે મેલ દીજી.
તારે તારે
હા ઘેર રે હું મેલ દે.
એ તું છે કરે તે મય.
નોમે કશું સડેલું જ નહીં મળે હજુ એમ.
હા અને ચાલો તઈ બેહીન બીજી વાત કરવા પડશે, ઘણું લાંબુ થાય એવું છે.
આ બધું હો ચાલો,
ચાલ હેડ.
ચાલો
અને ભાલે આહ્યો ભાગ હો તારો.
આ બીજું પંચાણું કરે એવું કામ છે.
પછી
આ ફત્તાવાળા હું લીધે બરાબર. પછી ઘરના જો પછી ભાગ મેં કઈ કર્યું ને
હા વધારે આલું છે. હા ના એ બધી બેહીન વાત કરીએ.
પથરા લે
મને સલવી સલવીને
હા
તો વધારે મળે છે એમ.
હેરાન કરી નાખ્યા જરીમ થા ખેતર મેં.
હા ડાઈ જબરી થાય પાછી.
પણ ફત્તા એટલે જવતા ફત્તાવાળી જમીન આલો નથી મારા જમીન વેચવાની જા.
બાપા ઓને તું કી બેલા નાહ નાહ કરે છે હું
ઉભો રે, ઉભો રે.
અરે તું બટી મારી વાત સાંભળ, ઓને તું જેમ કરે એમ રેવા દે, ઓને કશું નથી હાલવાનું.
બેહીન બાપા સાલા બેહીન વાત કરી. હા ચાલ અહીંયા.
એ હા આપણે તો જ ઘેર જઈને જ વાત કરી.
હા ચાલો બાપા મોટા ભાઈ તમે મૂડે બેહો, બધી વાત કરવા પડશે, હજુ નહીં મેળ પડે એમ.
થાકી ગયેલા છે હસી હસી જમીન હતી.
હા હા
મને એક તો ટોટિયો મેસકા જેલો છે ને, હાલું તોરું એક તો સમજતું થી ના હે.
ચાલો એમ બેહો, હું હું વાત કરું એમ ચાલશે બાપા.
હા એ બરોબર છે, તું વાત કરે રાઈટ વાત કરે છે.
હા હું આને કીધો ના પેલા એક વાત બાપા, તું મારી ઘણી રેવા કરે કે અહીંયા ઘણી રેવા કરે?
હા મારે તારી ઘણી રહેવું પડશે. આયો ઉલાળ્યો રોટલો નહીં હાલે મને.
હા ત્યારે એમ બાપો મારી ઘણી રેવા કરે.
ઓ યાર તારખી મેં લાગ બધા બરાબર એકલો હું રે.
હા મારી હા એ એકલો ઉઠી પડે બાપા કે ને.
આલા ધોતે દોયડું લઈને આ સોટે પછી તારી ગન મારે હતી કે કેમ રહેવાનું?
હા હા અને બાપા પેલા મોટા વાળા મોને ભાગ આલુ નહીં
એ તો એમે મારે હતી જોશે.
ના ના ભાગ તમે દીજો ને કેમ?
એમે તું ક્યાં પૈસા આલી દીધેલા છે મને?
મારી વાત સાંભળો, એ એ ખેતરમાં છે ને મારે હતી ભાગ જોશે, એટલે અમે કોઈનો ભાગ નહીં.
હે હા એટલે હું
અલે એવું એક કામ કરું, કોઈનો ભાગ નહીં, તારો ભાગ નહીં કે મારો ભાગ નહીં, ખાલી બાપા ના દઉં.
પણ બાપો મારી ઘણી રેવાનો છે એટલે હું છેડવાનો તને કીધું.
હા
ના અડધી તમે મારો ભાગ જોઈએ
હા કશું તારું ભાગ ભાગ નહીં.
એમે કશું તને મળે નહીં.
ની ભાગ એમ મોટા ભાઈ ઓને ભાગ નહીં આલું, આ કીધું બરાબર.
ડોહાનો ભાગ એ છેડશે એમ ત્યારે
હા હા.
હા,
અને બાપા બીજું કે મને હું આજથી ઘર મેં પણ રહેવા દઉં નહીં, બરાબર.
એટલે ઘરે અડધો ભાગ માર જોશે કીધું. ઘર મેં બાપાનું બનાવેલું છે ઘર, કેમ તારું બનાવેલું છે?
ઘર ક્યાં બનાવેલું છે પણ બાપા તારું બનાવેલું છે?
એટલે બાપે પેલા તું જ હતો પછી બાપા હું તો
આ ઓનો અડધો ખર્ચો ઓનો હતી છે એમ. તું કોમે જતેલો મને તો એક રૂપિયો નતો હાલતો.
હા હા. ત્યારે તો ગાડીઓ લઈ લઈને ફરવા રેલી, અમે શું કરીએ?
ઓહો, બારીએ જાય ડબે જાય.
અડધો ભાગ માર જોશે. મેં મેં જે રૂમ મેં લો એ રૂમ હું મારે મારે તો ભોંગી નાખે, બરાબર?
ઓહો,
કશું નહીં મોટા ભાઈ ઓને કીધે હું ઘર મેં ભાગ આલું નહીં.
ઘર એ બનાવેલું તું નોખું બનાવી દે.
હા હા.
એટલે પણ બાપે બનાવેલું છે.
બાપે નથી બનાવ્યું બાપા, તું એ લાવેલો કશું? હે
ઓલા આ સોરું નહીં સમજે, આ ટેણિયું ને
હા
આ અડધો ભાગ મારે
તમે હાવ છે ને
હા.
જોશે કીધું મોટા ભાઈ ઘર મેં.
કશું કશું નહીં મળે, એક હજી ભાગ નહીં આલે હમણાં ધોલ મેલ્યા.
અરે મોટા ભાઈ
હા
તો આ છોરા નહીં સમજે
એટલે કઈ
હા.
હવે એમ.
આ નહીં સમજતું, આ છોરું જ નહીં સમજતું.
ના ના નહીં સમજવાની એમ નહીં બાપા, પૈસા મેં આલેલા એ નથી આલ્યા કશું.
એટલે
આ નહીં આલ્યા.
હા હા.
તું મોટો, હું ત્યાં નો નતો બરાબર, તારે જ પૈસા આલવું પડે.
કશું તને એમે ભાગ મળે નહીં, જા તાર જો જતો રહ્યો તો જતું રહે.
આના મારી વાત સાંભળ, આખી વાત મેં આહ્યો જ હારો ભેંડો રો ભેંડો,
હા હા હા.
પણ જ્યારે તો જમીન મેં તેમ કરે હવે ઘર મેં લબડાવું.
કોઈ પાસે હળતું જ નહીં, બોલ બોલ જ કરે.
એમ નહીં, ઘર મેં પણ નહીં ભાગ મળે, પેલા મોટા વાડામાં નહીં ભાગ મળે, બરાબર.
ઓને કશું નથી હાલવાનું.
હા
ઓને છે
એટલે જ્યારે તાર મારે ઝાડા વગરનું ને ફતરાવાળું એવું જ જમીન લેવાની, બીજી કઈ સારી જમીન લેવાની?
હા. એમ નહીં, તારે છ ભાગ મળ્યા તો નીલગરીઓ રોપી દેતો અને જે કરે એ અમારામાં નહીં આવે, બરાબર.
અરે હું અરે હું વેચી અરે હું વેચી દઉં છું બોલ.
વેચવાની નોમ નહીં લેતી, ખાતેદાર અમે છીએ. હા હા હા
છોરા, તું અમને સમજાવ નો ને હા મોથો ટાળા પાડો તમે, બીજું શું કહું?
કંટાળી ગયા છે વેસવા નહીં આવતા તે હારું.
હા
હા, હું મારા ભાગ મેં લીગરો રોપું
મન તો માથું
હા
તો ને મૂળા રોપું,
ચડી ગયું.
હા.
તારે કોઈ લેવા દે નહીં, બરાબર?
જા નેકળ ને, ઘર મેં આવતી નહીં હોજે, નોકું તોલું બધું નોકું લઈ આવજે જા.
અરે હું એકલો જીવી રે કેમ? તું બાડી વાળો એટલે કઈ તમે ત્યાં છીએ એટલે એકલા જિંદગી નહીં જીવાય.
હા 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 નેકળ. હા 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 જા હા
બાડી વગર કયો ક્યાં નહીં જીવાય? અરે જીવી રે ને જમીન મેં છેતરેલો છે ને, યાદ રાખજે મને, તું
અરે રે છોરા, તું
હા
યાદ રાખજે.
મારી વાત હોમળ નહીં તો હમણાં ઢીલે હાથે એક મેલે તો
હા
અરે હું ચાર વાર પણ નડે તમને કીધું એટલું
હતી.
હા. હું ચાર વર્ષે નડે જા તું નીકળી થી.
યાદ રાખજે.
ઓ આ શું કઈ એવી પેલી મોટી
હા હા.
તું છોરા હમણાં જતો રહે જા, બપડાટ થઈ જા, બપડાટ
ટોપની છે ચાર વારે નડે.
જમીન વેસવાઈ હે બાપા ભેગા કરી, આ મેં
થઈ જા.
તું એ ભેગા
ભેગા કર્યા કરી.
પણ
હે
કર્યા ને પાછો,
જમીન વેસવું પડે કે નહીં વેસવું પડે?
હા હા ત્યાર હે
ક્યાં નથી જમીન વેચતા આવે કે બાબા તમે બી બે
પણ તું કોઈ વાતમાં તો હળતો નથી.
હા.
સમજી ગયા છે.
હું સમજી જરા છું, તું નીકળ હમણાં આલે બરાબર નો.
તે પણ ઓની ઘરવાળી તો મને રોટલો આલે, તું ક્યાં
હા હા હા
હે આ તમે
મને આલ્યો?
હા.
ચાર વાર પણ તમારી કન બદલો લે મોટા ભાઈ, યાદ રાખજે.
હું બદલો લે તું હમણાં આલે નીકળ અહીંથી.
એ તો તું ત્યાર લે ત્યાર લે,
હા.
ને જમીન ને મારા ભાગનું એટીઓ છે, નળિયો છે ને મોપ છે ને બધું
પણ આ બધું તમે હા શાંતિ રાખો બધું.
કશું કશું નહીં મળે, ઘર મેં ભાગ મળે નહીં, આ તને કીધું.
કાઢી લે કીધું. વાળા છે ને એવું બધું કાઢી લે કીધું, હમણાં ભોંગી નાખે હું ઘર.
કશું નહીં મળે, તું જા જા ભોંગી નાખ જા, તારામ તાકાત હોય જા ભોંગી નાખ.
છોરા તું નેકળ હમણાં ઝઘડો થઈ જાય, વાત થઈ જા જા નેકળ
હે જા તું નીકળ અહીંથી.
હો પાણી વાણી
નેકળ
યાદ રાખજે, લોટ હું જિંદગી લે.
પી જા.
કશું લોડ હો નહીં લેવા જા તું.
તું નેકળ સા
હા હા.
હાળી બોલ બોલ કરે.
થોડું ઘણું બપડાટ કરાય
અને બાપા મને કીધી કે હું હોજનો ઘર મેં નહીં ભરાવા દઉં, આ કીધું.
આ થોડાક દન તમે શાંતિ રાખો.
હા ના કશું થોડા થોડાક દન ની તારી હતી ભૂલ છે.
ના ના, એ તો મને એક રૂપિયો નહીં હાલતો બટા.
હા
આ તો તારી હંગાત હું રહ્યો એટલે મને બધું ખાવા ખાવાનું મળે.
હા હા હા
આ એવો લાહો હું હાલે મને ખાવાનું.
બે
નહીં તો ડો
એટલે
હા તે
ડો ભૂચા મરી જતું.
એટલે મેં તને હારો હારો બધો ભાગ આલ્યો, હાગડો વાળો, ઝાડો વાળો.
હા હા એમ બાકી દાવાના પૈસા બધા મેં આલેલા. હે હા ત્યાર
હા, આના લાહો હું હાલે, કોમે જાય તો ઘેર આવે, ગાડી લઈને બારે જાય ને આમ ફરવા ના જાય.
હા હા ઘર મેં નહીં ભરાવો તું હેડો ચાલો.
નેકળ નહીં પડે.
હો
હા મને નહીં ઘરમાં ભરાવો તું, આ કીધું.
ચાલો.
ના ના, કસરા મોહડું તો લીલે કેમ મારે લેવા પડશે?
હા.